જો આ બધા હિન્દુ લાગે છે કોઈ ના હિન્દુ છે જોવા થી ખબર પડે સાડી મારે जितने હિન્દુઓ સાબ સાડી મે સિંદૂર દિલા કે માથે ઉઢવાની પ્રથા હિન્દુમાં જ છે કે કોઈ ચેનમાં નહીં જે પહેલા સુમર કરજો આદર ગાળી બની તો બની મોઢા ઉપર એ પહેલા બે નું ભાઈ બરાબર મહેરબાની બની તોય દુબતા બની આલે વાળો આદર કરજો કોઈ વાર આદર ગાળી આલેસુ સાચું